નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 24/09/2024, વાર મંગળવાર. તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવની, તો અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 3000થી ઊંચો ભાવ 4490 રૂપિયા. જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 3725થી 4860 રૂપિયા. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 3800થી 4900 રૂપિયા. રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 4500થી 4972 રૂપિયા. જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 4120થી 4750 રૂપિયા. વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 4300થી 4890 રૂપિયા. જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 4150થી 4950 રૂપિયા. બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 3333થી 4800 રૂપિયા. હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 4551થી 5100 રૂપિયા. જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 4100થી 4831 રૂપિયા. બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર 4490થી 5050 રૂપિયા. ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 4300થી 4580 રૂપિયા. જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 4400થી 4750 રૂપિયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 3051થી 4981 રૂપિયા. જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડની અંદર 4400થી 5000 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો. અને જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.